બનાસકાંઠા જિલ્લામાં ભીષણ ગરમીમાં અબોલા પશુઓને રાહત આપવા પશુપાલકોએ વ્યવસ્થા કરી છે. પાલનપુરના લુણવા ગામમાં ખેતરમાં બનાવેલ શેડની અંદર પશુઓ માટે ફુવારા અને પંખાની વ્યવસ્થા કરવામાં આવી અને ફોગર પદ્ધતિથી પશુઓને ઠંડક આપવામાં આવી રહી છે. કાળઝાળ ગરમીમાં પશુઓ ગરમી સહન નથી કરી શકતા અને જેના કારણે દૂધ ઉત્પાદનમાં પણ અસર થાય છે. ત્યારે પોતાના પશુઓને સાચવવા પશુપાલકો ઠંડક મળી રહે તે માટેના પૂરતા પ્રયત્ન કરી રહ્યા છે.
આજે જે સમય આવ્યો છે કે જે આ ઉનાળાની અંદર જે ગરમી પડે છે એમાં માણસ બી ખમી નહીં શકતો. આજે બધા એસીમાં બેઠા ત્યારે પશુપાલનને જે ગાયની ચિંતા કરવાની આવે, એમાં જે ગાયને આજે અમે જે ફોગર ફુવારા લગાવે છે ગરમી બચવા માટે આજે 45 ડિગ્રીની અંદર, તો એની અંદર અમને ગાયને એટલી સંતોષકારક કામ કર્યું છે અને સરસ એવું કુલિંગ સિસ્ટમ અમારે લગાવેલું છે, સોલ્યુશન થઈ ગયું છે. અને આજે અમે શિયાળાની અંદર જે ગરમીમાં જે શિયાળાની ઠંડક અનુભવતા હતા એવી આજે ફોગર ફુવારાથી અમને ગરમીની ડિફરન્ટમાં ઘણો તફાવત છે. અને અમારે જે દૂધનું શિયાળામાં જે દૂધ ચાલે છે એ આજે મારે ઉનાળામાં બી દૂધ એનું એ જ ચાલે છે, એ જ ખોરાકમાં.